આ ના થતા તો આવ્યું હતું આ આ વરિયાળી વાની નજી ના ઉતરે તો શું વધુ આવો હોય. હા, આ બીજું ઢગલા ઢગલા.
યાર રંજીતભાઈ આવો.
અરે કોણ છે ભાઈ?
આ ભાઈ હું શું શું કરો ઈ
ઓ આવું કરે યાર, જો આ ઉજી ગયું છે ખટાફટ તાણ.
હું તો કરું જ કર. અને હું કહું તમારા પાસે ફોન હા
હા બોલો. ફોન તો નહીં યાર, વેચી માર્યા તો.
કેમ મારે એ પેલા બોરો ફોન કરવો હતો.
એવું હતું
હા મારે છે ને પાણી વાળા પૂછવું કે
એવું પણ હારો ફોન તો નહીં યાર, પેલું ડોગલું પડ્યું છે, હું તો નવું લાવ્યો હમણાં. પેલા ફોન.
કેમ ડોગલો એમ પેલો છે એ મોટો યાર ટચિંગ
અરે એ તો વેચી માર્યા કંટાળી કંટાળી.
શેમ?
શું કરે તારે? એ આ નવી સ્કીમો બધી આવતી હતી અંદર, પેલી નવી નવી હાલ શું કહેવાય, પોત્રીસ સત્રીની એકસો એસી ની બધી, શું કરાવે તારે?
હા
કેવું કરું તું?
એ મારે પેલા બોરો ફોન કરવો છે યાર, કરી આલો ને.
એવું છે, ફોન થઈ જાય યાર.
શેમ?
તાણ અમાય નહીં, એવું કરે. બીડીઓ પીએ બીડીઓ પીએ, આના પૈસા અમારે સત્રીનું માગે છે વળી પાહું.
હા તો હું કહું પેલા કંપની વાળા ફોન કરો કે હું કે હ
કે એટલે રિચાર્જ કરાવો તમારે?
અરે તમે ડુગલામાં આ
મારા ઓ મારા જરૂર છે, કરવું તો પડશે જ કે તાર.
હા તો તને કયો કે ફોન કરો
અહીંયા બોલે કરવું જ પડશે.
લગાવો. હા હા
નંબર યાદ છે તને?
યાર હારો નંબર શું હતો રે પેલા અરે
ઉભા હું જોઈ લેવો. આવ્યો છે કંપની પાછળ હો મારે મારો હારો લે સ્ટાર
કશું કશું દેખો.
એ લાગશે.
હેલ્પલાઇનમાં આપનું સ્વાગત છે. ગુજરાતી માટે એક દબાવો, હિન્દી માટે બે દબાવો.
આવું કે અરે મારી હા હું કે એક દબાઈ બે દબાય. અરે હારાન ચેટલાય દબાયા જૂના જમાનામાં, એક ને બે. તું તો આ પેલા બાજુ આ વાત કરવા ને મને
એક્ટિવેટ કરાવવા માટે ચાર દબાવો.
એ મારે નહીં સાંભળવું. લે ચાર દબાયા.
માહિતી માટે ત્રણ દબાવો.
ઓ અરે ચાર દબા પાછી કે ત્રણ દબાય.
નમસ્કાર સાહેબ.
હા જોરથી બોલજો, સંભળાત નહીં.
નમસ્કાર સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે.
હા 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 હા
હું શું આપની સેવા કરી શકું સાહેબ?
હા તો એક આઈડિયા આલો ને મને.
શેનો આઈડિયા?
આ અમારા આડા પેલો મોરી પેલો ડબલો હતો ને લોબો, પેલો કાચવાળો, એ મારો પોતરી રિચાર્જ આવ્યું બરોબર.
હા હા. હમ.
તે મેં તો વેચી મારે ને આર્યું હારું રિલાયન્સનું લાવ્યો તે અમાય ને બને મારે કે પોતરીનું સત્રીનું રિલાયન્સ માગે, તેવું કરું મારે.
હા તો સાહેબ, તમે હાલમાં કયો ફોન વાપરો છો?
આ રિલાયન્સનું. હ
જે પહેલાં જૂના ચાલતા હતા એ.
હા એટલે
તો સાહેબ, હવે એ તો સિસ્ટમ થઈ ગઈ છે દરેક કંપનીમાં કે તમે પાંત્રીસનું રિચાર્જ કરાવો તો તમને ટોક ટાઈમ બી મળી રહે અને તમને પાંચસો એમબી નેટ પણ વાપરવા મળે છે, બરાબર?
હા, પણ મારા સાંભળો તો ખરા.
હા,
અલે યાર એનાથી કંટાળો છે એટલે હું આર્યો બીજો પાંચસો લાવ્યો, પાંચસો રૂપિયાનો, પાંચસો રૂપિયાનો ફોન છે યાર. મારે તો ફ્રી વાત થઈ જોવામાં યાર.
એવું નથી હોતું સાહેબ, તમે જે સમજો છો એવું ના થાય.
તાણ
દરેકમાં હવે સિસ્ટમ જ આવી ગઈ છે કે પાંત્રીસનું તમે રિચાર્જ કરાવો તો તમારું કાર્ડ એક અઠ્યાવીસ દિવસ સુધી એક્ટિવેટ રહે, બરાબર? અને ફરીથી મહિનો બદલાય, બરાબર? અઠ્યાવીસ દિવસ પૂરા થાય એટલે તમારે ફરીથી પાંત્રીસનું રિચાર્જ કરવાનું રહેશે.
અલે યાર એવું નહીં મારે કેવું યાર, આ પૈસા છે નહીં ખર્ચે ફોન નહીં યાર. આવડા રૂપાળા મોટો ચેવડો મોટો ફોન લાવ્યો છું
સાહેબ, તમે ફોન લાવ્યા તો વાત સાચી છે, બધા ફોન વાપરે જ છે, તમે એકલા થોડા વાપરો છો ફોન. પણ તમારે પાંત્રીસનું રિચાર્જ કરાવવું એ તો ફરજિયાત થઈ ગયું છે સાહેબ.
આ યાર. બીડીઓ પીવા નહીં ને યાર, શું કરે યાર? મારા આ કશું ના જોવાનું, મને તારે ફ્રી આવજો વાત થાય એવું યાર. આ જફા ના કરવી પડે મારે રોજ રોજ યાર.
એવી સાહેબ, મારી વાત તો સાંભળો, પણ અમારામાં કોઈ એવી સિસ્ટમ જ નથી કે ફ્રીમાં વાત થાય, બરાબર? એવું તમને ફ્રીમાં વાત કરવી હોય તો અમારી પાસે એક સારી સ્કીમ છે, હું તમને કહું છું, બરાબર?
હની આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ નહીં સાહેબ, સ્કીમ સ્કીમ પ્લાન છે અમારે.
હા છે મોઢા ચોપડવાની.
ના ના સાહેબ, પ્લાન છે અમારી પાસે કે તમે એકસો ઓગણએંસીનું રિચાર્જ કરાવો છો, બરાબર?
હા ઓ
તો તમને અઠ્યાવીસ દિવસ સુધી unlimited call, one G B net દિવસનું આવે છે.
હા
દિવસમાં તમે વન જીબી નેટ વાપરી શકો છો, બરાબર?
હા તે મારે તો લેટ આવે જ છે શિયાળામાં.
એ સાહેબ, તમે કેમ ઊંધું ઊંધું બોલો છો યાર?
એટલે એ તમે એવું કહો છો યાર, દાડામાં આટલો આવે છે પાંચસો તે પાંચસો તો મારો અમે આવે જ છે. હાલ કાઢું તો એ આવે.
સાહેબ, હું એવું કહેવા નથી માગતો, બરાબર?
તારે શું કહેવા માંગો યાર?
તમે મારી
બોલો તો સીધું સીધું બોલો મને, તમારે ફ્રી વાત કરવા આવી છે કે નહીં?
પણ તમે સાહેબ મારી મજબૂરી નથી સમજી શકતા, મારી વાત સમજો સાહેબ. તમે એકસો ઓગણએંસીનું રિચાર્જ કરાવો, બરાબર? તમને અઠ્યાવીસ દિવસ સુધી ફ્રીમાં વાત થાય, બરાબર, બધા સાથે. તો એકસો ઓગણએંસીનું રિચાર્જ કરાવી દો, તમારા નજીકમાં કોઈ રિચાર્જ કરતું હોય એવા પાસે જઈને રિચાર્જ કરાવી દો, બરાબર?
આ બડી બડી પોતરી નું આવે અગ્રેસી નું આવી લે.
ચમ લે.
આ માર ના જોવો યાર, મને તો ફ્રી વાત કરી આ વળી પાછા અગ્નેસી એકસો અગ્નેસી લાવ્યો.
અરે સાહેબ, એમ કરાવવું જ પડે.
જો
તમને તમે મને કહેતા હતા કે ફ્રીમાં વાત કરવી હોય એવો પ્લાન આપો, તો મેં ફ્રીમાં વાત કરવાનો પ્લાન આપ્યો.
હું તો ફ્રીમાં યાર એકસો અગ્નેસી હોય બીડીઓ પીવા નહીં યાર. પોતરીના રિચાર્જ કહેતા પોતરી નહીં, મારે તો પાન ના થાય, મારે ફ્રીમાં વાત જોઈ યાર. એ પૈસા નહીં ખર્ચવાના એકસો પોતરી.
હા તો સાહેબ, તમારા પાસે એકસો ઓગણએંસીનું રિચાર્જ ના કરાવવું હોય, બરાબર?
હા
તો તમે મને કેવી રીતે કહી શકો છો કે તમે મને મફતમાં જ વાત થાય એવી કોઈ સ્કીમ આપો. હું કેવી રીતના કરી આપું સાહેબ?
હા, અરે યાર કરી આલું પડે યાર, આટલો બધો ફોન લાવે છે તમારી કંપનીનો યાર.
અરે સાહેબ, ફોન તો દરેક વાપરે છે, બરાબર? કંપનીમાંથી પણ ફોન લોકો વાપરે છે, પણ અમે કોઈને ફ્રીમાં વાત કરીએ કે એવો અમારી પાસે સ્કીમ જ નથી સાહેબ.
અરે યાર હું સ્કીમ નહીં યાર, પેલો પેલો ને ગાળો મેલ્યા છે, તારા એના ગમતું નહીં, એકવાર પીને મળવા આવજે, આ બોલવાના પૈસા નહીં. આમાં તો એવું નહીં વાગતું લ્યો, શું કરવાનું?
અરે સાહેબ, પણ તમારે જો એવા જ ડાયલર ટોનમાં તમે માટે જોઈતી હોય, બરાબર, તો એના માટે પણ મહિને ત્રીસ રૂપિયા કપાશે, બરાબર?
હા
એ ડાયલર ટોન સેવામાં આવે છે કે જે તમે ગીત તમારે ચાલુ કરાવવું હોય, બરાબર, તો એ માટે પણ સ્કીમ આવે છે જે મહિને ત્રીસ રૂપિયા કપાશે તમારા ખાતામાંથી.
હા હા, પણ પાછો ત્રીસ રૂપિયા લાવ્યો આવ્યો. હા, શું કરવાનું? અને આમાં લઈ જવા જોઈએ આવ્યો તો હમણાં.
અરે સાહેબ, લડાઈની વાત નથી, હું તો તમને એટલું જ કહેવા માગું છું કે તમારે જો ફ્રીમાં જ કોલિંગ કરવું હોય તો મેં જે તમને સ્કીમ બતાવી એ પ્રમાણે તમે સ્કીમ કરાવી દો, બરાબર?
અરે એ હું સ્કીમ સ્કીમ યાર, હવે કંટાળે છું તમારા ડોકલોથી.
આ તો કશું ના કરાય, આપણે તો પેલું સંદેશા વાળું જ કરાય, કબૂતર વાળું જ કરાય.
ઓ અમારા હા હારણ એ વખત સારું હતું, અમારા ડોશન મોકલી દેતા લખી લખીને હગો કરતા એ વખતે એ લખીને મોકલ લે આવી જાય બીજા દાડા.
આ ટપર
અમારા હા પોતરીનો રીસા જા.
અરે સાહેબ, પણ વાત તમારી સાચી છે, પણ એ જમાનો અલગ હતો, અત્યારે બહુ પરિવર્તન આવી ગયું છે. એટલા માટે તમારે સાહેબ ફોન વગર તો કંઈ ચાલે એવું જ નથી, બરાબર? તો તમારે રિચાર્જ તો કરાવવું જ પડશે, એ કોઈ સિવાય બીજો કોઈ પ્લાન જ નથી.
હું યાર પ્લાન નહીં યાર, આટલા બધા પ્લાન છે કેટલા હાલે મી યાર.
ના સાહેબ, તમારે બીજી કોઈ માહિતી લેવી હોય તો બરાબર હું બતાવી શકું છું, બાકી આવી રીતના તો વાત નહીં થાય.
જો સાહેબ, એ તમારા તમારી પોતાની કંપની એમ કહો મને ખાલી.
ના સાહેબ, હું અહીંયા જોબ કરું છું.
હા તો તમે મેં એક મસાલો ખવડાવી દઉં તો તમે ફ્રી ના કરી આલો મને?
અરે સાહેબ, હું મસાલો નથી ખાતો.
અરે જે ખાતા બીડી પીવા બીડી પીવા દઉં એ એની પર મને ફ્રી કરી આલો ને.
અરે સાહેબ, હું બીડી પણ નથી પીતો યાર, તમે કેમ આવી વાતો કરો છો યાર?
અરે યાર સમજો કે તઈ યાર,
એમાં સમજવાનું શું છે સાહેબ?
તે હું પૈસા કેટલા લેવા? દસ રૂપિયા લેવાય?
અરે સાહેબ, મારે દસ રૂપિયા તમારા નથી જોઈતા, મને કંપની મને આપે છે પગાર.
હા આપતી હોય તો યાર ફ્રી કરી આલો ને યાર.
અરે સાહેબ, પણ અમે કામ કરીએ છીએ એનો પગાર મળે છે, કંઈ લોકોની સ્કીમો કરવા અમે અહીંયા નથી બેઠા ફ્રીમાં.
તે હાલ તો કહેતા આટલી બધી સ્કીમ કરાવી દો યાર આટલા રૂપિયા, તો એ હાલ એમ કહો છો મને.
પણ એ તો તમારે કરાવવી પડે ને, તમારે કાર્ડ ચાલુ રખાવવું હોય, બરાબર, તો તમારે સ્કીમ કરાવવી પડે સાહેબ.
એ મારે નહીં જોવાનું.
હા તો સાહેબ, હું બીજી કંઈ સેવા કરી શકું તમારી?
આ એમ કરો ને તાણે મારા આમ વરિયાળી તો હાલ તો આ થઈ છે બરોબર, પણ હજી સોગલા નહીં આવે બરોબર.
શું સાહેબ? હમ
સિઝનમાં હું તો આ જ લઈએ બરોબર કઢાઈ તો હાલમાં રિચાર્જ કરી આલો ને તાણે.
અરે સાહેબ, એ બધું અમારી સિસ્ટમમાં નથી આવતું કે તમે વરિયાળી પકવો પછી તમે વેચો ને પછી તમે અમને પૈસા આલો.
હું યાર તમારી એ અમારા ઉપર વિશ્વાસ નહીં યાર.
સાહેબ, અરે સાહેબ, એવું વિશ્વાસની વાત નથી, પણ અમારે અમે પણ અહીંયા જોબ કરે, અમારી કોઈ રૂલ્સ હોય છે અમારા, બરોબર?
હા
એ અમારે ફોલો કરવાના હોય છે.
તે હાલ એમ તો એવો તો લેટ પડશે, તમારે એરંડા થયા છે વેચી કોથળો હાલ દેવું પૈસા હોય મોઈ યાર.
અરે સાહેબ, એવું વાત નથી.
એવું હોય તો અમારા ભાઈ બને યાર, જમીન ઉપર એને લઈ લેજો યાર. હું યાર
ના, એવું હોય તો મને લઈ લેવાનો.
અરે સાહેબ, એમાં જોમીન ને બોમીન ક્યાંથી આવે સાહેબ? અમારે પણ અહીંયા જોબ કરીએ છીએ, હવે અમારે કોઈ રૂલ્સ હોય છે, બરાબર? અમે એવી રીતના કોઈને પણ પ્લાન નથી આપી શકતા.
હું નો યાર રૂએ અમાર તો નહીં યાર ખોતે યાર, શું કરે યાર.
અમારે કંપની ફોન કર્યો, બરાબર? એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
એ મેકતા ના યાર. અરે આ મારા હાલે મેકી દીધો લેવાની તો ને કામ હાલી નો આમાં ખબર પડી જો આપણી હમણાં જોઈ વાળું મેકી દીધો કા કંટાળી ગયા, બેલેન્સ પટી ગયું છે એવાનું.
હા, તમે તો જોર પેટવામાં લઈ જાય તો.
તાણે બેલેન્સ પટી ગયું છે એવાનું, શું ખબર છે હજી તાણે લેહેર તાણ શું કરશું તાણ?
હમ હું તો જાઉં યાર, તમે યાર ઘર, હું તો સાહેબ મારી.
હા આવજો તાણ.
હા, આવજો તા.
હા
હા
ટાઈમ પાસ કરો તો આવજો કોક દાડો ભાઈ.
એ હા.